આપણો દેશ વિવિધ સંસ્કૃતિ, વિવિધ ધર્મ અને વિવિધતામાં એકતા ધરાવતો દેશ છે. આઝાદી સમયથી લોકો એકમેકના સુખ દુઃખના સાથી બની દરેક પ્રકારના ઉત્સવો સાથે ઉજવતા આવ્યા છે. પરંતુ ન જાણે દેશને કોની નજર લાગી ગઈ છે કે છેલ્લા કેટલાક વર્ષથી ધર્મના નામે, નાત જાતના નામે જે ઝેર ફેલાવવામાં આવી રહ્યું છે અને એ ઝેર દેશની આંતરિક એકતાને વિભાજિત કરી સમાજને વહેંચી દેવામાં આવ્યો છે અને દેશમાં જે પ્રકારનો માહોલ ઊભો કરવામાં આવ્યો છે તેના કારણે દેશની આંતરિક સુરક્ષા જોખમાઈ છે, દેશનો ભાઈચારો જોખમાયો છે. જે પ્રકારે લોકશાહી દેશમાં ધર્મ આધારિત, નાત જાત આધારિત ધ્રુવીકરણ કરી અને જે વૈમનસ્ય પેદા કરવામાં આવે છે, આંતરિક ભાઈચારાને ખતમ કરી પોતાના રોટલા શેકતા લોકોથી લોકોએ ચેતવાની જરૂર છે અને દેશની એકતા, અખંડિતતા કાયમ રહે તે માટે જાગૃત રહેવું પડશે. તેવા માહોલો અને તેવી ગતિવિધિઓ વચ્ચે સમાજના કેટલાક લોકો દ્વારા એવા પણ ઉદાહરણ પૂરા પાડવામાં આવે છે. તેવું જ એક ઉદાહરણ અમદાવાદ દસકોઈ તાલુકાના કઠવાડા ગામમાંથી સામે આવ્યું છે. કઠવાડા ગામના ઠાકોર ક્ષત્રિય સમાજના મુન્નાભાઈ દ્વારા ઈમરાનભાઈ મલિક, જે મુસ્લિમ દીકરીનું મામેરું ભરવામાં આવ્યું છે અને ખૂબ સરસ ઉમદું ઉદાહરણ ભાઈચારાનું પૂરું પાડ્યું છે. મામેરું તેમના ઠાકોર સમાજના રીત રિવાજ મુજબ તમામ પ્રકારની ઘરવખરી, દાગીના, કપડાં અને ડીજેના નાચ ગાન સાથે પૂરા આનંદ ઉત્સાહ સાથે આ પ્રસંગ ઉજવવામાં આવ્યો છે. ખૂબ મોટી સંખ્યામાં ઠાકોર સમાજના અગ્રણીઓ, યુવાનોએ ઉત્સાહભેર આજે સામાજિક પ્રસંગ ઉજવ્યો. હિન્દુ મુસ્લિમ એકતાનું ઉત્તમ ઉદાહરણ પૂરું પાડ્યું છે. દરેક સમાજમાં ખરાબી છે. કોઈ એક સમાજને જે ટાર્ગેટ કરી અને જે વૈમનસ્ય ફેલાવવામાં આવે છે એ યોગ્ય નથી. એટલે દેશની આમ જનતાએ જે વર્ષોથી ભાઈચારો રાખ્યો છે તેને વધારે મજબૂત કરવાનો અને જે ખોટા લોકો છે દરેક સમાજમાં, જે આંતરિક ભાઈચારા માટે નુકસાનકારક છે, તેમને પણ પડકારવાનો જરૂર છે. આજે માણસ માણસની સાથે ખભા ખભા મિલાઈ આગળ વધશે તો દેશની પ્રગતિ 100% થશે અને અંદરો અંદર લડશે તો બીજા દેશે કંઈ કરવાની જરૂર નહીં પડે. તમે અપને આપ જ બધા લડી મરશો અને દેશ ખતમ થઈ જશે. આ ખૂબ સારો પ્રસંગ હતો, બિરદાવવા લાયક પ્રસંગ હતો.